એની માં હસી ને એમ કે હાર હેર બંધ થઈ જાય ખાઈ લે કે છે ને તેરી કોક દાડો તમે કદાચ મને કહી દેશો તમારી કુળદેવી દેવીને કહી દેશો કે તું બેઠી છું આટલું બધું દુઃખ ભલે હું માનું છું તમે એવું દુઃખ આવી જાય તમારી એવી જબરી મજબૂરી આવી જાય છે કે તમને એવું થઈ જાય કે હારું માતા જ વાપરે છે કે નહીં આ તો બધો ભ્રમ છે આ તો ખોટી બધી ભક્તિ કરું એના કરતા ના કરતો હાથ તો હારું આ બધા વિચારો આવશે પણ છતાંય તે તમે માતાના છોડવાની કોઈ બારી જ નહીં રહી તમારે તમે એવું વિચારતા આથી ભક્તિ બંધ બે દાડા ત્રીજે દાળ વાકારે કે મારી જોજે એટલે સુખ પડક દુઃખ પડક ઉદ્ધાર તો એના શરણ વગર તમને ક્યારેય નથી તો જેવા હોય એવા આલક ના આલ બસ પડ્યારો રો ને એના છે જોવો છે મારી બે આંખો નહીં કરોડો અજબો આંખો છે એટલે એવું નહીં વિચારવું મારી ચામુંડાની બે આંખો થી નહીં બે નહીં ચામુંડા ની કરોડો જબો આકાશમાં તારા નહીં એટલી ચામુંડા ની આંખો છે એ જોવો છે તમને તમારે એક એક ભાવ ખબર છે ને પણ એ જોવો છે મજા લે છે માતા કેટલી ભક્તિ કરે લે હજુ હજુ લે તારા હજુ કામ ના કરું તું જેટલા દીવા કરે એટલા તારા કામ ના કરું તું જેટલા મારા પ્રત્યે પ્રેમ વધારે એટલું તારા કામ ના કરું પણ એક દિવસ એક દિવસ કદાચ એ માં તમારો આ ચોખ્ખો ભાવની પરીક્ષા કરી લીધી કે આજ મારા દીકરાને કોઈ વસ્તુ કોઈ પૈસા કોઈ ઘર કોઈ ગાડી કોઈ લાડી પ્રત્યે કશુંય નહીં આજ મારા ચામુંડના પ્રત્યે પ્રેમ જાગી જો છે એ દાર તમારો બેડો પા પણ આજના મનુષ્ય માતાના શરણમાં શું લઈ જાય મારી પૈસા ગાડી બંગલો

હા શું ખોટું મારે ખોરવા જવું પણ સારો પેલો દેખાતો નહીં જો જયો તમે નજર મારું ને તમારો બેડો રાજસ્થાનના ઠેકા પર બેઠો હોય હા એટલે પછી મારો ભગવાન કહે કે જો એટલે તારા કોઈને કશું હાલવાનું પેલા સત્તર વખત ચેક કરવાનો અને ચેક કરીને એના થોડા દુર્ગુણો હોય એની કુટેવો હોય એનો સ્વભાવ ખોટો હોય તો એનો સ્વભાવ શુદ્ધ કરી એના દુર્ગુણો દૂર કરી એને સદબુદ્ધિ આપી અને પછી તાર પૈસા આલવા હોય તો જેથી એને ખબર પડે કે પૈસા ક્યાં વાપરવા શું માતાજી પૈસા હા તમે કરોડો અજબો તમારી વાપરવાની ઓકાત નહીં ને એટલી તાકાત મારી મેલડી ની આલવાની છે તમે જોયા નહીં જોઈને બે ભણ થઈને મોણ બની જાય સેકન્ડ ના લગાડવું બાર કલાક ના થાય ઘોડા કરોડો અજોબો રૂપિયા નો ઢગલો કરી નાખું એ માતા શું પણ મારો ભગવાન મને માતા ને કેમ ના આપવા દે કૃપા કેમ ના કરવા દે પૈસા બાબતની એટલે ના કરવા દે કે જો તમારી અંદર આવા અવગુણો હોય તમારા ખોટા વિચારો હોય તમારી અંદર સાચું જ્ઞાન ના હોય તો ઓટો મારો ભગવાન મને પૈસા આલવા દે નહીં જો પણ તમને ચોખ્ખા બનાવી જ્ઞાની બનાવી અને વિદ્વાન બનાવી અને બધી સદબુદ્ધિ સમજ આપી પૈસા ક્યાં વાપરવાનું સાચું જ્ઞાન આપી અને પછી તમે કમ્પ્લીટ તૈયાર થઈ જાઓ ને એટલે તમે માગો વીસ અને હું આપું બસો આપું માગો ને આલુ લાખ આટલું આટલું આલુ ચમ મને એવી ખબર પડી જાય કે દીકરાના અંદર સદબુદ્ધિ આવી અને દીકરો હવે ખોટી જગ્યાએ પૈસા વેડપશે કોઈ દારૂ જુગાર માં વાપરશે કોઈ ખોટા આડાવા કોમ કરશે મારો દીકરો ને ઓ સદબુદ્ધિ આલી છે ને તો દીકરો છે ને ગાયો પૂરા ખવડાવશે ભૂખ્યા અન્ન ખવડાવશે કદાચ ગૌશાળામાં દોન કરશે કોઈ આવી ધાર્મિક જગ્યા ધર્મના ના પાસર વાપરશે તારે મારા જેવી માતા હાલે માતાઓ ગાડી નથી પણ આવી સમજ ખરી પૈસા આલું તો એ તો ખચકાય મોણ પટેલ મેં પચાસ લાખ રૂપિયાનું કામ કર્યું ને પચાસ લાખ રૂપિયાનું કામ

જો ધર્મ ના કાર્યમાં પૂન કરવામાં કદાચ એમનો જીવ ના ચાલતો હોય તો પટેલ કાલ મનુષ્યની સેવા શું કરે ભગવાનના ઉદ્દેશ્યમાં સહભાગી શું બને બને ગયા રવિવારે વાત કરી હતી ને કે ભગવાનના ઉદ્દેશમાં કીડીના કણના હાથીનો મણ આ ભગવાનનો ઉદ્દેશ છે એમાં થોડે તમે સૈનિક બની જાઓ સેવક બની જાઓ ભગવાનના દાસ બની જાઓ અને આખું પરિવાર છે ને દરેક ની અંદર આત્મા રૂપી પરમાત્મા બેઠો છે અને દરેક ના આત્મા અંદર છે ને જે પરમાત્મા રામ હું એ રામ નમન કરું છું આવું માતા બોલું છું હું તમને નહીં સમજાવતી તમારી આત્મા છે ને અંદર આ શરીર ઉપર જે માયા છે ને આ મનરૂપી માયા એ માયાથી થી કદાચ તમે અહેસાસ નહીં કરી શકતા ને પણ આજે તે દરેક ભાવિક ભક્તોની અંદર એ જ્યોત જાગતી છે એ દીવો જાગતો છે એ દીવામાં મારા રોમ ને હું મેળડી જોઉં છું એટલે તમે તો આવો છો ને તો મારા ભગવાન માનું છું તમને એ તમે મનુષ્ય છો પણ તમે મારા ભગવાન છો તો કેમ તમને નહીં જોતી તમને વ્યક્તિત્વ ને નહીં જોતી વ્યક્તિના નામ ને નહીં જોતી વ્યક્તિના શરીરને નહીં જોતી મેં વ્યક્તિના સૂક્ષ્મ શરીર ને નહીં જોતી એના કારણ શરીર ને નહીં જોતી એની અંદર જે આત્મા છે ને એ આત્મા રૂપી પરમાત્મા ને જોવું છું ને એટલે આટલું હું બોલું છું તમારી આત્મા ઉધેલી જગાડવા માટે મારા વેલડીના રામ અને આત્મા સુધી અવાજ તમારો પહોંચી ગયો ને એ જગત જગતમાં બેડોપ પાર પણ ચોક હોય ને આવી સમજ છે સદબુદ્ધિ રાખો થોડી સદબુદ્ધિ લો એ સેવા કરવી ને એ તમારું ધર્મ છે પૂનદાન કરવું તમારું ધર્મ છે કોઈને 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 ના લે તમારથી તકલીફ પડે જીવ ના ભરે એવું ડગલે ને પગલે ધન રાખો ને તારે મારો ભગવાન તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન થાય અને વગર ભક્તિ કરે ઓટોમેટિક તમે માગો એ બધું પૂરું કરી આલે આજ મારા દીકરાને જે બી આલું જ્ઞાન તો શું કામ આલ્યું એને એકલા ઉદ્ધાર કરવા માટે મારો દીકરો ધારત તો ચૂપ થઈને મોન ના થઈ જાત કે ભાઈ માતાજી દીકરા એ મોન વ્રત ધારણ કર્યું છે ના થઈ જાત તો આટલું કેમ આવ્યું એને એટલે આવી મારા દીકરાની ભાવના હતી મને ખબર હતી કે મારો દીકરો છે ને બીજાને દુખી જોઈએ પોતે દુખી થાય છે અને એને કઈ કોઈને સુખી જોઈને અને એ રાજી થાય છે એટલે તમારા જેવા લાખો ભાવિક ભક્તોને સુખી કરી અને મારા દીકરાને રાજી કરું છું મેલેડી